Ram Ram Sitaram બધાને. તો ફાઇન, ચાલો તો આગળ વાત કરી પ્રમાણે કે આપણે આવી ગયા છે અત્યારે સુરતની મોટામાં મોટી મેન્યુફેક્ચરિંગ કંપની અજમેરા ફેશન.
સીતારામ બધાને.
એ તમને કોઈ પણ આઈટમ એકદમ સસ્તા ભાવમાં તમને મળશે. અને આપણી સાથે છે પ્રિયંકાબેન, જે આપણે બધી રીતે ગાઈડ કરશે કે કઈ રીતે, હા, કે કઈ રીતે આપણે ઓનલાઈન ઓર્ડર, ઓફલાઈન ઓર્ડર મગાવી શકીએ અને આપણો નાના ગામડામાં રહીને પણ આપણે કંઈક ને કંઈક આપણે બિઝનેસ કરી શકીએ અને એમાંથી આપણે આગળ વધીએ.
જય શ્રી કૃષ્ણ.
તો આપણી સાથે પ્રિયંકાબેન તો આપણે ગાઈડ કરશે.
હા, એટલે કે રામભાઈએ ઇન શોર્ટમાં એમ કહી દીધું છે કે આપણે અહીંયા પહેલા તો હું તમારું હાર્દિક સ્વાગત કરવા માંગુ છું આપણી યુટ્યુબ ચેનલની અંદર. એ જ કે જો તમે ગામડાથી બિલોંગ કરો છો તો કેવું હોય, ગામડાની અંદર ખાવા પીવાની બધી વસ્તુ મળતી જ હોય, તો પણ આપણે ગામડાથી થોડુંક દૂર જવું પડે.
મળતું છે, દૂર જવું પડે.
પણ જો તમારે ગામની અંદર તમારે પોતાનો જ વ્યવસાય ચાલુ કરવો હોય તો કેટલું સારું.
હા હા ના ના હા
અને કપડાનો એકમાત્ર એવો બિઝનેસ છે ને જો કોઈ ખૂટવાનો જ નહીં. આપણે તમને બધાને કપડાની જરૂર પડે છે.
ના, કોઈ દી નહીં, કોઈ જેમ સમય જતા વધતો જાય આ તો. હા હા
હા, વધતો જાય. તો એવી રીતના જ અજમેરા ફેશન જે છે આખા સુરતની અંદર સૌથી મોટી ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ કંપની છે, જે તમને બધાને જેટલા નાનાથી નાના જે રિટેલર હોય કે ગામના લોકો હોય કે મોટા હોલસેલર હોય, બધાને એકદમ મેન્યુફેક્ચરિંગ ભાવમાં જ આપશે.
હા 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 બરાબર. હા હા
એટલે કે આપણા ત્યાં છે ને 45 રૂપિયાથી સાડીની સ્ટાર્ટિંગ પ્રાઇસ થઈ જાય છે. 45, ખાલી 45.
હા, ફક્ત 45.
તમને એ કાઉન્ટર પણ બતાવીશ, પણ આજે હું તમારી સાથે શેર કરવાની છું રામભાઈ સાથે મળીને કે આખા અજમેરાની ટૂર કે કયા કયા પ્રોડક્ટ્સ મળે છે.
હા,
29થી પણ વધારે કાઉન્ટર્સ છે, તો આપણે એ પહેલા જોઈ લઈશું, બરાબર? તો વિડીયોને એન્ડ સુધી જોવાનું છે, સ્કીપ નથી કરવાનું.
ચોક્કસ ચોક્કસ.
આપણે સ્ટેપ બાય સ્ટેપ બધા કાઉન્ટર જોતા જશું. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છે કુર્તી કાઉન્ટરની અંદર. તો અહીંયાથી આપણે એન્ટ્રી લઈશું. આપણી પાસે ઘણા બધા કાઉન્ટર છે જ્યાં આજે આપણે વિઝિટ કરવાનું. ચાલો, તમે અહીંયા સ્ટાર્ટિંગમાં આવો છો તો તમે જોઈ શકો છો અહીંયા કુર્તી કાઉન્ટર છે. આપણી પાસે છે ને ઘણી બધી વેરાયટીઝ છે કુર્તીઝની અંદર. તમને બધું છે ને સેટ ટુ સેટ મળી જવાનું છે. અહીંયા પેકિંગ કેવી આવે છે આપણી? આવી પેકિંગ આવે, લૂઝ પેકિંગ આવે. હવે આમાં કેવું હોય, એમ પીસ છે, I mean M size છે, તો એમ સાઇઝના તમને 4 પીસ મળી જાય છે.
એમ
તો ચારે ચારના કલર પણ તમને અલગ અલગ મળી જાય છે.
બરાબર, અલગ અલગ મળી જાય.
કારણ કે કેવું થાય ને, કસ્ટમર આવે તો બધાની ચોઈસ એક જેવી નહીં, બધાને અલગ અલગ કલર જોતા હોય.
કોઈ નહીં.
આ આપણી પેકિંગ છે, બરાબર? તો જરૂર નથી કે બધામાં આવી જ પેકિંગ આવે. અમુકમાં કેવી હોય, પેકિંગ ચેન્જ થાય. જો તમે બધાની પેકિંગ જોઈ શકો છો, ડિફરન્ટ ડિફરન્ટ છે. કેટલોગ વાઇઝ પણ તમને બધી વસ્તુ મળી જશે. આપણા ત્યાં છે ને માત્ર 49 રૂપીસથી સ્ટાર્ટિંગ છે કુર્તીની અંદર.
એટલે મેડમ, રેડીમેડ ને આપણે કાપડ બંને મળી જશે?
હા, રેડીમેડ પણ મળશે, કાપડ પણ મળશે. અને કાપડનું છે ને ત્યાં આપણે હમણાં ઉપર જઈને જોશું. આપણું કુર્તી કાઉન્ટર છે, અહીંયા સેમ્પલ નીકળેલા છે ને, એક બે જોઈ નાખીએ. તો જો આપણે કેવું ગામડાઓમાં ઇન્ડો વેસ્ટર્ન ટાઈપ પણ વધારે ચાલે, લગ્ન પ્રસંગમાં છોકરીઓ પહેરે ને, તો તમારી દુકાન ઓપન કરવી છે, તમે આ વસ્તુ લઈ શકો છો. બધી સાઈઝ મળશે, એસ થી લઈને 5XL સુધીની સાઈઝ તમને અહીંયા અજમેરા ફેશનની અંદર મળી જાય છે. અને સાથે સાથે એમ પણ જણાવી દઉં કે મિત્રો, સિંગલ પીસ નહીં મળશે અહીંયા, એક પીસ નહીં આપવામાં આવશે, સેટ ટુ સેટ જ લેવું પડશે. કારણ કે જે મોટા મોટા દુકાનદાર હોય કે નાના દુકાનદાર હોય, અજમેરા ફેશન બધાને સેમ પ્રાઇસમાં જ આપે છે.
આપણે આખું
આખું ટૂર થાકી નહીં જતા. ચલો, તો અહીંયા આપણે છે ને કિડ્સ વેર આવશે. આપણા અજમેરા ફેશનની અંદર છે ને men's wear, kids wear, women's wear ત્રણ કેટેગરી મળે છે. જો તમારે મિક્સમાં બિઝનેસ કરવું હોય તો પણ તમે કરી શકો. મહિલા છે, પુરુષ છે, બાળક છે, ત્રણે ત્રણના કપડાં પણ આજકાલ બહુ વેચાય છે. અલગ અલગ જગ્યાએ જવાના કરતા નાની અમથી દુકાન કરીને આપણે ત્યાં વહીવટ કરી શકીએ છીએ. તો આ તમે જોઈ શકો છો, કિડ્સ વેરનું કાઉન્ટર છે. આપણા ત્યાં સરથી વાત કરી લઈએ આપણે એકવાર. સર, હમારે યહાં સે કિતને પ્રાઇસ સે સ્ટાર્ટિંગ હે?
10 रुपीज़ से स्टार्टिंग हो जाएगा।
ઓકે, તમે સાંભળ્યું, માત્ર 10 રૂપિયાથી આપણે ત્યાં સ્ટાર્ટિંગ થઈ જાય છે, માત્ર 10 રૂપિયા. હવે તમે વિચારો, તમારે એની અંદર કેટલું તમારે સેટ કરવું છે. ને મારા વાલા મિત્રો, એક વસ્તુ કહેવા માંગુ છું કે તમે ભાઈ રામભાઈનો વિડીયો જોતા હશો, તમે વિચારતા હશો કે આ બધું નવું છે અમારી માટે, મેન્યુફેક્ચરિંગ છે, બટ અમને નોલેજ જ નથી. અમુક લોકો વિચારતા હોય કપડાનું નોલેજ નથી, પણ એવું કંઈ નહીં.
હા, ના, 100%. હા,
આપણા અજમેરા ફેશનમાં જે રીતના કે આ સેલ્સમેન છે એ બધું જાણકારી આપે. આ બધાને એક્સપિરિયન્સ છે, બધે ગામડે ગામડેથી આવતા હોય. અમારે છે ને જામનગર, ભાવનગર સાઈડ, બધી સાઈડથી અહીંયા કસ્ટમર આવતા હોય, તો એમને સમજાવવામાં આવે કે તમારે કેટલું ટકા એડ કરવાનું છે, કેવી રીતના વેચવાનું છે, કેવા કલર જોશે, બધી જાણકારી તમને અજમેરા ફેશનની અંદરથી મળી જાય છે. આ તમે જોઈ શકો છો, કિડ્સ વેરમાં સરસ એવા કપડાં મળી જાય છે, વેસ્ટર્નમાં છે, પછી ડેનિમમાં પેન્ટ મળી જશે, ફ્રોક જોઈએ, ટી શર્ટ જોઈએ. આપણે જે નાના બાળક જન્મે ને ત્યારથી લઈને 14થી 15 વર્ષ સુધીના કપડાં તમને અહીંયા કિડ્સ વેરની અંદર મળી જશે. જેવા જોઈએ એવા બધા ફ્રોક મળે છે, ટુ પીસ છે, વન પીસ છે, મોટી બાળકીઓના પણ કપડાં મળી જાય છે. આ જો, ચાલો તો હવે આપણે ઉપરની સાઈડ ટૂર મારીએ. ઉપરની સાઈડ છે ને, આપણે અહીંયા નીચેની સાઈડ છે, નીચેની સાઈડમાં તમને કુર્તી પણ મળે છે, કિડ્સ વેર પણ મળે છે. હવે ઉપરની સાઈડ જશો ને ત્યાં આપણે કોટન સાડી, સિલ્ક સાડી, જે રીતના કે તમારે મોટું શોરૂમ કરવું છે તો તમે મોટું શોરૂમ પણ કરી શકો છો. કેવું એને કોઈની પાસે વધારે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો જેટલા પણ દર્શકો જોઈ રહ્યા છે ને, કંઈ પણ કોન્ટેક્ટ હોય, કંઈ પણ ઇન્ક્વાયરી, બહુ સિમ્પલ છે.
નંબર નાખી દેજો
સ્ક્રીન ઉપર નંબર રહેશે, ત્યાં તમારે ડાયરેક્ટલી કોલ કરવાનો રહેશે અને અમારી જે ઓનલાઈન ટીમ હશે તે તમારી સાથે કોર્ડિનેટ કરશે. તમને જે પણ કલેક્શન જોતું હોય, જે રીતના કે kids wear, men's wear, women's wear, સાડીઓ ઘણી બધી મળવાની છે. જેટલી વેરાયટી જોઈએ એટલી તમે ઓનલાઈન મંગાવી શકો છો.
અને ફોન કરવાનું મૂંઝાવાનું જ નહીં બિલકુલ.
હા, મૂંઝાવાનું નહીં, 24 કલાક સુવિધા આપણે અવેલેબલ રહેવાની છે અહીંયા.
હા હા, ફોન કરી જ લેવાનો. હા
ગમે ત્યારે ફોન કરજો. ને અહીંયાનું જે એડ્રેસ છે તે સુરતની અંદર રઘુકુલ ટેક્સટાઇલ માર્કેટની અંદર છે. 3 નંબરના ગેટથી થર્ડ ફ્લોર પર 15 નંબરની લિફ્ટના માધ્યમથી આવવાનું રહેશે. આ તો હું બોલીને બતાવું છું, અમુક લોકોને ખ્યાલ આવે નહીં, પણ રામભાઈ તમને ડિસ્ક્રિપ્શનની અંદર એડ્રેસ નાખી દેશે તો ડાયરેક્ટ આવી શકો.
હા હા,
ચાલો તો આપણે ફટાફટ જોઈ લઈએ. એક વસ્તુ કહેવા માંગીશ, ઉપર આવશો ને ગમે ત્યાં અજમેરા ફેશનમાં ખોવાઈ જશે, એટલી બધા કાઉન્ટર તમને મળવાના છે. હવે આપણે આવી ગયા છે કોટન સાડીમાં. તો આ કોટન સાડી પણ ઘણી બધી ગામડાઓમાં પહેરતા હોય અમુક મહિલાઓ, જે ટીચર હોય ને, નિશાળમાં ટીચર હોય કાં તો પછી પ્રોફેશનલ કોલેજમાં ભણાવતી હોય મહિલા, એ બધા આ ટાઈપની કોટન સાડી પહેરે છે. બાંધણી પણ મળશે ને સાથે સાથે તમે જોઈ શકો છો 4 પીસનો સેટ છે, અમુકમાં 8 પીસ આપે, અમુકમાં 10 પીસ આવે ને આ ડેલી વિયરમાં આવશે. આ જો, હવે આપણે ત્યાં કેવું હોય કે આ એક કેટલોગ આવે, કેટલોગ સાડી આવે જેની અંદર 5 પીસ છે તો પાંચે પાંચના તમને કલર બતાવી દઉં. આ ડિઝાઇન છે, ડિઝાઇનની સાથે સાથે તમને અલગ અલગ બીજા 5 કલર પણ મળી જાય છે. અને અમુક કેટલોગ એવા પણ આવશે જેના કે આ જો, આ કેટલા પીસનો સેટ છે? 5 પીસ. તો 5 પીસમાં પાંચે પાંચ કલર પણ અલગ ને અંદરની જે પ્રિન્ટ આવે ને એ પણ અલગ છે. તો બે ઓપ્શન રાખ્યા છે અજમેરા ફેશનને. તમને જે ડિઝાઇન જોઈએ, જેવું કેટલોગ જોઈએ એવો અજમેરા ફેશનની અંદર મળી જશે. ચાલો આગળ વિઝિટ લઈએ. આપણી પાસે બાંધણી કોન્સેપ્ટ પણ ઘણા બધા મળવાના છે. જેટલી પણ મહિલાઓ છે ગામડામાં જે વિચારતા હશે, ચલો ઘરનું કામ તો તમે કરતા જ હશો, પણ આખા દિવસમાં એવો તો સમય મળતો હશે ને કે ફ્રી હોય ત્યારે કંટાળો આવે કે હવે કંઈ કરવું છે, કરવું છે.
નવું કરવું છે.
હા, તો તમે પોતાનો બિઝનેસ કરી શકો છો આરામથી. 30,000નું પણ તમે અહીંયા બજેટ લઈને આવો ને તો 30,000ની અંદર પણ તમે વિચારી શકો છો કેટલી બધી વેરાયટી લઈ શકો છો, કારણ કે આપણે કીધું કેટલા સસ્તામાં તમને પ્રાઇસ મળી જાય છે અહીંયા. જ્યારે પણ આવશો ને ત્યારે તમને એક સેલ્સમેન આપવામાં આવે છે જે તમારી સાથે રહેશે, તમારી સાથે સારી રીતના વાત કરશે. તમને કઈ જાણકારી નથી, કઈ વાંધો નહીં, બસ જ્યારે પણ આવો ત્યારે પોતાનો આઈડી પ્રૂફ આવે ને, આધાર કાર્ડ છે એ લઈને આવવાનું. આ રીતના જો બેન એમને કેવી રીતના સમજાવે છે, એમને દુકાન કરી છે. આપણે ત્યાં છે ને બધી જગ્યાએથી બધા લોકો આવે, કે ને ગુજરાતથી, મહારાષ્ટ્રથી, રાજસ્થાનથી, કાં તો પછી આપણે વાત કરીએ કે આપણે સાઉથ સાઈડથી પણ ઘણા કસ્ટમર આવે, તો બધાને પોતપોતાની ભાષામાં વાત કરે ને એવી રીતના અહીંયા સેલ્સ પર્સન આપવામાં આવે. આ જો બધાને સારી રીતના સમજાવે છે. વિડીયો કોલની સુવિધા છે. વિડીયો કોલની સુવિધાથી તમારે આ બધી વેરાયટી જોવી હોય તમે ઘરે બેસીને શાંતિથી જોઈ શકો છો. ને આપણી ત્યાં આ જે કાઉન્ટર છે આ હેવીમાં હેવી હશે, બરાબર? જે શોરૂમ કરે ને મોટા મોટા, તો હવે તમે ગામડેથી સિટીમાં જતા હશો, ખબર કે જે વસ્તુ આપણે 2000 3000ની મોંઘી મળતી હોય, હવે એ જ વસ્તુ તમને અહીંયા સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી 500 રૂપિયાથી મળે છે. સાથે સાથે તમે જોઈ શકો છો અહીંયા હેવી પીસીસ પણ તમને મળી જાય છે. જેવા પીસ જોશે એવા પીસ મળી જશે. આપણે આ સામેની સાઈડ છે ને આપણું સિલ્ક કાઉન્ટર છે. હવે સિલ્ક કાઉન્ટર છે તો અહીંયા અમુક બી ગામડાઓની મહિલાઓ હોય છે જેમને સિલ્ક સાડી પહેરવાનું વધારે ગમતું હોય, તો પહેલા તો પેકિંગ વગેરે બતાવી દો. આપણી પાસે છે ને બધી અટ્રેક્ટિવ ટાઈપની પેકિંગ પણ મળી જાય છે. આ જો, આ 6 પીસનો સેટ આવશે જેની અંદર તમને બધી અલગ અલગ પ્રકારની સાડીઓ મળી જાય છે. અલગ અલગ પ્રકારના કલર્સ ઓપ્શન્સ પણ તમને અહીંયા જોવા મળી જાય છે. બધામાં પેકિંગ ડિફરન્ટ ડિફરન્ટ આવશે. એટલે કે ઇન શોર્ટ મેં તમને કીધેલું સ્ટાર્ટિંગમાં કે 29થી પણ વધારે કાઉન્ટર છે, એ પ્રકારની તમને અહીંયા ઘણી બધી સાડી મળી જાય. તો આ તમે જોઈ શકો છો છે ને કેટલોગ ફોટો પણ આપવામાં આવે છે. લહેરિયા ટાઈપમાં પણ તમને અહીંયા મળી જાય છે. અને આપણા ગુજરાતીઓમાં છે ને લહેરિયા છે, બાંધણી છે, આ બધા કોન્સેપ્ટ વધારે ચાલતા હોય. તો બેન તમને કેવી લાગી આ સાડી? એ બેને પૂછેલું મને હમણાં કે કાપડ મળે તો હવે આપણે આ ડ્રેસ મટીરિયલનું કાઉન્ટર છે. તો આ ડ્રેસ મટીરિયલની અંદર તમે જોઈ શકો છો 8 પીસનો સેટ આવશે. બેગ પેકિંગ તમે બતાવી દો દર્શકોને, કેટલી સરસ રીતના એકદમ પ્રોપરલી બેગ પેકિંગ મળી જાય. વજન પણ બહુ બધું છે. હવે આને ઓપન કર્યું, તમારી સામે લાઈવ ઓપન કર્યું છે. તમે રામભાઈ તમે પોતે બતાવો કેવી રીતના પેકિંગ લઈ ગઈ તમને.
પેકિંગ એક નંબર.
જો હવે આ રીતના છે ને કેટલોગ બુક પણ તમને મળી જાય. કેવું હોય ને ગામડામાં તમે અગર સ્ટાર્ટિંગ પણ કરો છો ને તો આપણે ગામડે ગામડે બધે લેડીઝો બેસતી જ હોય ઘરે ઘરે. તો તમારે શું કરવાનું, તમારે ઘરેથી સ્ટાર્ટ કરવું છે ને તમે ખાલી 3-4 બેગ પણ આવી લઈ જાઓ ને આરામથી તમે વેચી નાખો. ને આની અંદર તમે છે ને વિચારો નહીં એટલું તમે કમાવી શકો છો, કારણ કે કપડાની જે જરૂરિયાત હોય છે બધી બદલાયા કરે. ફેશન એટલી આગળ વધી ગઈ છે અને ગામડાઓની મહિલા સાડી પહેરતી, તમે પોતે કુર્તી પહેરી છે, હું પણ ગામથી જ છું, હું પણ જીન્સ ટોપ પહેરું છું, તો એ રીતના બધાના વિચાર બદલાય છે. તો જો તમે શોપ કરવા માંગતા હોય તો તમે અજમેરા ફેશન સાથે ખાસ કરીને જોડાજો. પેકિંગ, એક એક પીસની પેકિંગ તમે જુઓ કેટલી પ્રોપર કરવામાં આવી છે. ને મિત્રો, કંઈ પણ જાણકારી જોતી હોય સ્ક્રીન ઉપર નંબર છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. અમારી જે ટીમ છે તે તમને પ્રોપરલી ગાઈડ કરશે. ચાલો આગળ વધીએ. આ છે ને આપણું ઘાઘરા ચોલીનું કાઉન્ટર છે, જે મોટા મોટા શોરૂમ કરે ના જો કેટલા મોંઘા વેચાય શોરૂમમાં. આ જ વસ્તુ તમને એકદમ સસ્તામાં સસ્તી, અહીંયા 600 રૂપિયાથી તમને સ્ટાર્ટિંગ મળી જશે, 680 રૂપિયાથી સુરતની અંદર. બીજે ક્યાંય તમને આ વસ્તુ નહીં જોવા મળવાની છે. Colourful, one of the best destination આપણી અજમેરા ફેશન છે. આ ટાઈપના પણ ઘાઘરા ચોલી મળી જાય, તમે જોઈ શકો છો. લહેંગા કાઉન્ટર છે, લહેંગા કાઉન્ટરની અંદર સેલ્સમેન આપવામાં આવે છે, પ્રોપરલી સમજાવવામાં આવે છે. તમે જોઈ શકો છો. આ દર્શકોને બતાવી દઉં ને, લાઈવ પરચેસિંગ ચાલે છે આપણી. પછી તમે અહીંયા જોઈ શકો છો આપણી પાસે ઘણા બધા કલેક્શન્સ છે. ને મિત્રો, એમ પણ જણાવી દઉં કે આ બધું પણ તમને સેટ ટુ સેટ મળશે, 2 પીસ 3 પીસના સેટ આવશે. ને આની અંદર તમે વિચારો, તમારી માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે કે તમે અજમેરા ફેશન સાથે જોડાઈને પોતાનું બિઝનેસ કરી શકો છો. કારણ કે કેવું હોય ને બેન, કે અત્યારે મોટા મોટા હોલસેલર હોય જે અમુક કમિશન લે ને પછી થર્ડ પાર્ટીને આપે, તો કેવું કહેવાય કે હવે હું હોલસેલર છું, તમને તો ખ્યાલ નથી કપડાનો બિઝનેસ કેવી રીતના કરવાનો, મારી સાથે જોડાઈ ગયા, મારે તો કેવું છે હવે પૈસા પણ કાઢવા છે ને માલ પણ આપવો છે, તો સરસ માલ તો નહીં આપીશ, એવું થાય, છેતરાઈ જાય, એકદમ ફ્રીડમ મળી જાય.
આ એક ફ્રીડમ મળી જાય, એક ફ્રીડમ મળી જાય.
ને અજમેરા ફેશન પર છે ને 75,000થી પણ વધારે કસ્ટમરનો વિશ્વાસ છે, એનાથી પણ વધારે આપણે છે ને બધી જગ્યાએ 30થી પણ વધારે કન્ટ્રીમાં માલ જાય છે. જે પણ મળશે બધું સસ્તામાં મળશે, સ્વસ્થ સારી ક્વોલિટીની અંદર મળશે, જેના કે ક્વોલિટી તમે બે સામે જોઈ જ રહ્યા છો. આપણે કોઈને ચીટ કરીને હું મળવાનું છે, બરાબર કે નહીં? આપણી પાસે ઘણી બધી વેરાયટી છે. આવા ટી શર્ટ તમે પણ, તમારે પણ રામભાઈ બિઝનેસ કરવો હોય તમે ઘરેથી કરી શકો છો. જેન્ટ્સનું ને લેડીઝનું બે રાખીને આપણે બિઝનેસ વ્યવસાય કરી શકીએ છીએ સારામાં. કે તમે આ જોઈ શકો આ છો, આપણી પાસે હુડી પણ મળી જાય છે, જે હમણાં ઠંડીમાં વધારે ચાલે છે. જીમ માટેના એ કપડાં મળી જશે. ગામડામાં જીમ પણ હવે ખુલી ગયા છે ઘણા બધા, કેટલું બધું. આ જો તમને આ બધા ટાઈપના ટી શર્ટ છે, શર્ટ છે, જે વેરાયટી જોઈએ બધી વેરાયટી મળી જશે. આ બધું આપણે ડિસ્પ્લે રાખ્યું છે, કસ્ટમર આવે ને એમને બતાવવા માટે. ચાલો હવે આગળના કાઉન્ટર્સ પર આપણે જઈએ કે જ્યાં તમને નાઇટ વિયર, બોટમ વિયર બધી જ વેરાયટી મળી જશે. તમે અહીંયા જોઈ શકો છો આ ટાઈપના બ્લાઉઝ, પેટીકોટ્સ બધું મળી જાય. આપણા અજય સર છે જેમનું મેઇન આ આખું અજમેરા ફેશન ઊભું કર્યું છે. તમને ખ્યાલ હશે, અમારું છે ને એક નાની અમથી દુકાનથી સ્ટાર્ટિંગ કરેલી આ માર્કેટની અંદર. અત્યારે અમારી પાસે એટલી બધી દુકાન છે તમે વિચારી નહીં શકો, બધું હોલસેલ પ્રાઇસમાં તમને વેરાયટી મળી જશે.
પહેલા તો તમને હું આ બતાવવા માંગીશ, આપણા ત્યાં છે ને પડદાઓ પણ મળી જાય છે. આ વસ્તુ પણ ઘણી વેચાય એવી છે ગામડામાં. આ વેરાયટી પણ તમને સેટ ટુ સેટ મળશે. બારી બારનાના બીના પડદા મળવાના છે. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ સાઈડ તમને છે ને વેસ્ટર્ન વિયર મળી જાય છે, એટલે કે જે અત્યારની છોકરીઓ બધી પહેરે, સ્કૂલ કોલેજ જતી છોકરીઓ, તો આ બધા વન પીસ છે. આપણે અહીંયા શર્ટ મળી જશે. આ જો હવે આપણે ગામડામાં લેગીઝ વધારે ચાલે, છોકરીઓ પહેરે કે નહીં, સ્કૂલ જાય કે કોલેજ જતી, તો તમે આ વસ્તુનો વ્યવસાય કરી શકો છો ગામડે રહીને. આપણે આ લાઇક્રામાં પણ મળશે, કોટનમાં પણ મળશે, આ એકદમ લાંબી જે ચૂડીદાર આવે ને એ પણ મળશે, ને જે શોર્ટ આવે ને એન્કલ લેન્થ એ પણ મળી જશે. આ પ્રકારની બધી નાઇટી 78 રૂપીસથી સ્ટાર્ટિંગ છે માત્ર. શોર્ટમાં જોઈએ, શોર્ટમાં પણ મળી જશે, આ તમે જોઈ શકો છો. ને અહીંયા કોટનમાં પણ મળી જશે, નાઇટ ડ્રેસ પણ મળી જાય છે, બધા અલગ અલગ પ્રકારના નાઇટ ડ્રેસ પણ મળી જાય છે. જેવી નાઇટી તમને જોશે એવી નાઇટી મળી જશે. S size, double XL, triple XL, આ બધી નાઇટી પણ તમે આરામથી તમારી દુકાનની અંદર વેચી શકો છો. એની અંદર સેટ ટુ સેટ કેવું આવે એ પણ હું તમને બતાવી દઉં. આ બંધ છે, અહીંયા તમે જોઈ શકો છો, 3 પીસનો સેટ છે, બરાબર? એટલે કે 3 અલગ અલગ ડિઝાઇન સાથે તમને આ નાઇટી મળી જાય છે. ને હું તો એમ જ કહીશ, જો નવી નવી સ્ટાર્ટિંગ છે ને, ઓછા ઓછા સ્ટોક લેવાના, વેચાય છે નથી વેચાતું એ જોવાનું, પણ જે પણ હોય ને કે તમારે કયો એરિયા ડિસાઈડ, હા, કેની માંગ વધારે છે તમારે એ જોવાનું.
કેની માંગ વધારે છે એ પેલા જોવાનું.
હવે તમે ગામમાં રહ્યો છો, તમને ખ્યાલ હશે ને કે તમારે ત્યાં શું ચાલતું છે, તમારી જે ફ્રેન્ડો છે એ બધું શું પહેરવાનું પસંદ કરે છે, તો એ રીતના તમે પણ તમારે ત્યાં એડ કરી શકો છો. હવે આ તમે જુઓ, આપણે અહીંયા છે ને બ્લાઉઝ, પેટીકોટ, અસ્તર, ફોલ, આ આખું એક કાઉન્ટર છે. 11 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. વિચારો હવે 11 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે.
માત્ર અત્યારે.
ને હજુ એક વસ્તુ કહી દઉં કે જે રીતના કે હું સ્ટાર્ટિંગ પ્રાઇસ કહું છું ને, તો એવું નથી કે આની અંદર આ જે આખું બંધ છે એનો 11 રૂપિયા છે, એવું નથી. આની અંદર જે એક પીસ આવશે એના 11 રૂપિયા છે. એ રીતના તમે જોઈ લો, 10 પીસ છે તો 10 પીસના 11 કેટલા થાય છે એ રીતના મળશે. કારણ કે અમુક લોકો ઘણા નવા હશે, એમને નહીં ખ્યાલ હશે, તો હું ક્લિયર કરી નાખું. ને આ છે ને થાન આવે છે 24 મીટરનો, પેટીકોટ્સનો આવે, જેના કે અમુક કહેવાય કે ગામડાની અંદર સિલાઈ કામ આવડતું હોય ને, તો એ લોકો આરામથી આની અંદર ચણિયા પોતાની રીતના સીવી સીવીને વેચી શકે છે આરામથી. તો ગામમાં કેવું હોય, અમુક લોકો કામ કરવા દે લેડીઝોને, અમુક નથી કરવા દેતા. પણ આવી રીતના સારી સારી વસ્તુ વેચે તો કોણ ના પાડે ઘરમાં? બધા અલગ અલગ ફેબ્રિકની અંદર જેટલા કલર જોઈએ એટલા કલર એક સેટની અંદર મળી જાય છે. 12 પીસનો આપણી પાસે સેટ આવે છે, બારે બાર બધા અલગ અલગ પ્રકારના કલર્સ મળી જાય છે. અહીંયા તમે જોઈ શકો છો, આ જે છે બ્લાઉઝ પીસ મળી જાય છે. બધાની અંદર તમને અલગ અલગ પ્રકારના ફેબ્રિક પણ જોવા મળી જાય છે. આ જો જેટલા કલર્સ આવે ને એનાથી પણ ડબલના કલર્સ તમને અહીંયા જોવા મળી જાય. આપણા ત્યાં છે ને બ્રોકેટમાં પણ બ્લાઉઝ પીસના ડિઝાઇન તમને અહીંયા જોવા મળી જાય છે. ને રેડીમેડ બ્લાઉઝ જોઈએ તો રેડીમેડ બ્લાઉઝીસ પણ તમને અહીંયા આપણે અજમેરા ફેશનની અંદર મળી જાય છે.
અહીંયા શું આપણે નથી મળતું? બધું મળી જાય છે.
એવું કંઈ જ નથી, એવું નથી, જે જોઈએ ને તે બધું મળી જશે.
એવું નથી કે હા, બધું મળી જાય છે.
તમે હજુ કન્ફ્યુઝ થવાના છો બહુ બધા, કારણ કે આપણી પાસે ઘણી બધી વસ્તુઓ એવી મળી જવાની છે અહીંયા. જે જોશે એ બધું મળી જશે. એટલે તો કેવું છું કે અજમેરા ફેશન એકમાત્ર એવી મેન્યુફેક્ચરિંગ કંપની છે જ્યાં બધી વેરાયટી મળી જાય.